આજે જ્યારે હું ટીવી જોતી હતી તો એનામાં ચાલુ હતી મૂવી કુછ કુછ હોતા હૈ, અને એનામાં આવ્યું આ સીન જેનામાં રાની મુખર્જી લેટર લખે છે અને કહે છે કે મારા મર્યા પછી મારી દીકરીને આ લેટર આપી દેજો. તો ત્યારે મને વિચાર આવ્યો કે શું કામ હું પણ નહીં આવું લેટર લખું જે મારા મર્યા પછી મારા પરિવારજનો વાંચી શકે. એટલે તેથી મેં પણ લેટર લેટર લખવાનો વિચાર કર્યો અને જેનું ટાઇટલ હતું chello patr. હું પણ મરી ગઈ વિચાર્યું નહોતું. ખબર નહીં કાં, પણ બધાને ખબર હોવા છતાં કોઈ પણ આ વાત માનવા તૈયાર જ નથી હોતું કે હું પણ મરી જઈશ. એવી જ રીતે મેં પણ ક્યારેય નહોતું વિચાર્યું કે હું પણ મરી જઈશ. મને તો એમ જ થતું કે હું તો સો વર્ષની થઈશ ત્યારે જ મરીશ. હા, જ્યારે કોઈની અર્થી જોતી બે ત્રણ દિવસ એ જ હાલતું મગજમાં કે ક્યારેક તો એ જગ્યાએ હું પણ હોઈશ જ. બીક તો લાગતી જ, સાથે સાથે એ પણ ખ્યાલ આવતો કે જો મરવું જ છે એક દિવસ તો જ્યાં સુધી નથી મરી ત્યાં સુધી જીવી જ લઉં. અને હા, જીવી લીધું ને મરી પણ લીધું. જીવનની શરૂઆત અને જીવનનો છેડો બંને છૂઈ લીધા. ખબર નથી હું કેટલી ઉંમરે જીવી હોઈશ, પણ હા, કદાચ મરી હોઈશ ને ત્યારે પૂરું જીવીને જ મરી હોઈશ. જીવન જાણીને મરી હોઈશ, મૃત્યુ માણીને મરી હોઈશ. કાંઈ જ નહીં બદલ્યું હોય. હું હતી ત્યારે દુનિયા આવી જ હતી અને આજે પણ દુનિયા આવી જ છે. ના, મારી કમી નહીં થઈ હોય, ઉલટાની મારી યાદો ઉમેરાઈ હશે. તો તમે લોકો એક કામ કરજો, મને દાટી ને મારા ઉપર એક ઝાડ વાવજો. પીપળો હોય તો સારું, કારણ કે મારા ઘરની પાછળ પણ એક પીપળો છે ને ખબર નહીં કાં પણ એ મને જીવંત હોય, જાણે મારી સાથે વાતો કરતો હોય એવું લાગતું. તો હું પણ પીપળો બની ને કોઈ સાથે વાતો કરીશ, તમારા બધા સાથે વાતો કરીશ. બસ આટલું જ.